જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એકદમ સરસ ક્રિસ્પી એવી talni chikki બનાવીશું. તમને ચીકી બનાવતા સમયે જે પણ પ્રોબ્લેમ આવતો હશે તે આ વિડીયો જોયા બાદ બધા જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો તેની માટે જેટલા આપણે તલ લઈએ તેટલો જ ગોળ લેવાનો છે, બંનેનું માપ સરખું લેવાનું છે, એટલે એકદમ સરસ એવી ચીકી બનશે. ત્યાર પછી આપણે પ્લેટફોર્મ પર આ રીતે ઘીથી હું અહીંયા ગ્રીસ કરી લઉં છું. તમારે જો થાળીમાં કરવું હોય તો થાળીને ગ્રીસ કરી લેવાની છે. ત્યાર પછી તલને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તો આ રીતે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ અને તેમાં તલને ડ્રાય રોસ્ટ કરવાના છે. મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે તલને રોસ્ટ કરી લેવાના છે. તલનો દાણો એકદમ સરસ ફૂલાય અને તેનો તળતળ એવો અવાજ આવવા લાગશે ત્યાં સુધી તલને શેકી લેવાના છે. તો જુઓ, હવે સરસ દાણા ફૂલાઈ ગયા છે. તો તલને બીજા પાત્રમાં લઈ લેશું અને જે ગોળ છે તેને આ જ પેનમાં નાખી દેશું. અને અહીંયા હું 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશ. આ એક ટિપ્સ છે કે આ રીતે થોડું આપણે પાણી એડ કરીશું એટલે છેલ્લે જ્યારે આપણે ચીકીને વણવાની હશે એને જેટલી પાતળી કરવી હોય એટલી આપણે કરી શકશું, ઝડપથી તે એકદમ કડક નહીં થઈ જાય. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ગોળ સરસ ઓગાળી લેવાનો છે. તો ગોળ ધીમે ધીમે સરસ ઓગળી ગયો છે. એકદમ સરસ ગોળનો પાયો કઈ રીતે કરવો એ હું તમને આજે પરફેક્ટ શીખવી દઈશ કે તમારે ક્યારેય ભૂલ નહીં પડે ચીકી બનાવવામાં. જો આ રીતે એક વાટકીમાં પાણી લઈ અને થોડો તેમાં ગોળ નાખી અને ચેક કરી લેવાનો છે. તો અહીંયા હજી જો આ રીતે ચિકાસ પડતો ગોળ લાગે છે અને આ રીતે જો લાંબો થાય છે તો હજી પાયો બન્યો નથી. પાયો બનશે એટલે ગોળનો કલર ચેન્જ થઈ જશે. તો જુઓ, હવે આ રીતે પાણીમાં ફરીથી લઈએ અને તેને ચેક કરીએ.
આ જે ગોળ પાણીમાં નાખેલો છે તે જોવાનો એકદમ સરસ આ રીતે તૂટી જાય, ક્રિસ્ટલની જેમ અવાજ આવે એ રીતે તૂટી જાય તો હવે આપણો પાયો પરફેક્ટ થઈ ગયો છે. તો ત્યાર પછી એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી સરસ શાઇનિંગ આવશે. અને ત્યાર પછી એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. આપણે સોડા એડ કરીશું એટલે બહારથી ક્રિસ્પી અને અંદરથી સરસ આ પોચી એવી બનશે. પોચી એટલે કે ખાવામાં પોચી લાગશે. અને ત્યાર પછી એક ચપટી જેટલો એલાયચીનો પાવડર મેં એડ કરેલો છે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી આપણે જે તલ શેકીને રાખેલા છે તે તલ ધીમે ધીમે એડ કરી અને આ પાયા સાથે સરસ મિક્સ કરી લેવાના છે. હવેની જે પણ પ્રોસેસ કરીએ છીએ એ આપણે ખૂબ જ ઝડપથી કરવાની છે અને ગેસની ફ્લેમ પણ બંધ કરી દેવાની છે. તો આ રીતે ફટાફટ તેને એમાં મિક્સ કરી અને આપણે જે કાંઈ વાસણ અથવા તો પ્લેટફોર્મ પર ગ્રીસ કરીને રાખેલું હશે તેમાં આપણે તેને એડ કરી દેવાનું છે. તો આ રીતે સરસ ગોળ અને તલ મિક્સ થઈ જાય ત્યાર પછી હું તેને પ્લેટફોર્મ ઉપર લઈ લઈશ. તો આ રીતે એલાયચીની ફ્લેવરવાળી ખૂબ જ સરસ chikki લાગે છે. તમે જો ક્યારેય ના બનાવી હોય તો આ રીતે ટ્રાય કરજો. આ બધું જ જે મિશ્રણ કરેલું છે તેનો હું પ્લેટફોર્મ ઉપર લઈ લઈશ. ત્યાર પછી આપણે છે ને બંને હાથને થોડા પાણીવાળા કરી લેવાના છે, કારણ કે આ ચીક્કીનું મિશ્રણ એકદમ ગરમ હશે, એટલે બંને હાથને પાણીવાળા કરી અને થોડા થોડા આ રીતે તેને થાબડી લેવાનું છે, એટલે ઝડપથી વણી શકાય. ત્યાર પછી એક પ્લાસ્ટિકનો કાગળ લઈ લેવાનો છે અને આ રીતે ચીક્કીને વણી લેવાની છે. તમને જેટલી chikki પસંદ હોય તે પ્રમાણે તમારે પાતળી કે જાડી રાખવાની છે. તો મેં આ રીતે વણી લીધી છે. આ બધી જ પ્રોસેસ ખૂબ જ ઝડપથી કરવાની છે, નહીંતર જો કડક થઈ જશે તો વધારે પાતળી નહીં થાય. ત્યાર પછી કાગળ લઈ અને વેલણ પર થોડું ઘી લગાવી દેવાનું છે અને થોડું ઘી આ જે talni chikki છે તેના પર નાખવાનું છે, એટલે તમારે પાતળી વણવી હોય તો તેને તે વેલણ સાથે ચોંટી ના જાય, એટલે આ રીતે સરસ વણી લેવાની છે. ત્યાર પછી એક તાવેથો લઈ લેવાનો છે અને તેની મદદથી પલટાવી દેવાની છે, એટલે બંને તરફ સરસ શાઇનિંગ આવી જશે. તો આ રીતે વણીને સરસ પાતળી કરી લેવાની છે.
chikki જેટલી પાતળી હોય તેટલી તે ટેસ્ટમાં સરસ લાગે છે. અને આ chikki તો જેને કડક પડતી હોય બીજી chikki એ પણ આ ખાઈ શકશે. ઉપરથી ભલે કડક લાગે પણ આમ ખાવામાં એકદમ સરસ પોચી છે કે ખાવામાં ઝડપથી તૂટી જાય છે અને ક્રિસ્પી પણ લાગે છે. તો આ રીતે જે પીઝા કટર હોય એને મેં ગ્રીસ કરી અને આ રીતે તેના પીસ કરી લીધા છે. આ પ્રોસેસ થોડી ઝડપથી કરજો એટલે સરસ એવા પીસ થઈ જાય. તો જુઓ, એકદમ સરસ chikki બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમારે chikki બરાબર ન બનતી હોય તો એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ સરસ પાતળી અને ક્રિસ્પી એવી chikki બનીને તૈયાર થઈ ગઈ છે. જુઓ, તમે મારી ચેનલ પર નવા હોય અને હજી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. આ જે જે મેં તમને ટિપ્સ આપી છે એ બધી જ ટિપ્સ ફોલો કરીને chikki બનાવજો, ખૂબ જ સરસ બનશે. અને જુઓ, એકદમ સરળ એવી ઊંધિયાની રેસીપી પણ મેં મારી ચેનલ પર મૂકી દીધેલી છે. તો ખૂબ જ ઝડપથી અને સરળ રીતે ઊંધિયું બની જાય છે. તો તે પણ રેસીપી તમે જોઈ અને જરૂરથી ટ્રાય કરજો. Thank you watching for my video.